ડભોઈ ટીબી ફાટક ગ્રાઉન્ડ ખાતે ડભોઈ મુસ્લિમ યુનિટી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ મુસ્લિમ યુનિટી આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવી, જેમાં સોળ ટીમો ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ ત્રણ દિવસ ચાલી હતી. આજરોજ ફાઇનલ મેચ, જેમાં આ બંને ટીમે સામે આવી હતી. પેરેડાઇઝ ઇલેવન અને માસૂમ ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં પહેલી બેટિંગ પેરેડાઇઝ ઇલેવન દસ ઓવરમાં એકસો આઠ રન બનાયા હતા, જ્યારે કે બીજા દાવમાં માસૂમ ઇલેવન ટીમને પંચાણું રનમાં ઓલ આઉટ કરી હતી અને તેર રનથી પેરેડાઇઝ ઇલેવન વિજય થયો હતો, જેમાં મેન ઓફ the match Afridi લાડમન ચાર વિકેટ ઝડપી હતી અને બેસ્ટ ટુર્નામેન્ટ બેટ્સમેન એકસો નવ રન તાહિરભાઈ રાજન બન્યા હતા. બેસ્ટ ટુર્નામેન્ટ બોલર દસ વિકેટ આફ્રિદી લાડમન બન્યા હતા અને ટ્રોફી, શૂઝ અને બેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આયોજન દ્વારા વિજેતા ટીમ પેરેડાઇઝ ઇલેવન ટીમના કપ્તાન સમદભાઈ ક આબવાલ ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કર્યો હતા અને બીજા માસૂમ ટીમ કપ્તાન ઇસ્માઇલને પણ ટ્રોફી આપવામાં આવી હતી. આપ આ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરનાર તોફિકભાઈ મંસૂરી, યાસીન બાપુ, અશફાકભાઈ મંસૂરી, રિયાઝ સૈયદ બટાકી બાપુ, મુબારકભાઈ પટેલ, ઇમરાભાઈ કબાડ, મંજુરભાઈ સલાડ, તાહિરભાઈ રાજન, સફીભાઈ લુહાર, રફીકભાઈ કુરેશી, આરીફભાઈ મંસૂરી, રફીકભાઈ મંસૂરી. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.
Dabhoi નગર મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈ નગરની મુસ્લિમ સમાજ યુનિટી ટુર્નામેન્ટનું આયોજન તારીખ ચાર તારીખથી ટીંબી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલું હતું, જેની આજે ફાઇનલ રમાઈ હતી, જેમાં માસૂમ ઇલેવન અને પેરેડાઇઝ ઇલેવને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. સોળ ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો અને સોળમાંથી આ બે ટીમો ફાઇનલમાં આવી હતી, જેમાં આજરોજ ફાઇનલમાં એકવીસ રને પેરેડાઇઝ ઇલેવનનો માસૂમ ઇલેવન સામે વિજય થયો છે. અમારો આ ડભોઈ સમાજના મુસ્લિમ યુવાનોમાં ક્રિકેટનો ક્રેઝ વધે તથા ભારત સરકારના રમશે રમશે ભારતમાં રમીને મુસ્લિમ યુવાનો બી પોતાના દેશમાં પોતાનો દેશનું નામ રોશન કરે અને દેશનું પ્રતિનિધિત્વ કરે એવી અમે આશા સાથે મુસ્લિમ સમાજમાં સિઝન વનનું આ સિઝન વનમાં ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, જેમાં સોળ ટીમોએ ભાગ લીધો છે અને ડભોઈ નગરના તમામ મુસ્લિમ સમાજના લોકોએ અમને આ ટુર્નામેન્ટમાં સાથ, સહયોગ અને સહકાર આપેલો છે. તેમજ ઇતર કોમના લોકોએ બી અમને સાથ, સહયોગ અને સહકાર આપેલો છે. આજ રોજ આ ટુર્નામેન્ટની શરૂઆત કરી છે. નેક્સ્ટ ટાઈમથી આનાથી ભવ્ય રીતે અમે ટુર્નામેન્ટ રમાડીશું એવી અમારી આશા છે.